10:15 વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમે સવારે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ.
હાલો બધા.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા જો ગુંદા આવ્યા છે તો મમ્મી હમા કરે છે.
હા, જો દેહના ગુંદા છે. અમારે હારે માલવાણી આવે છે ને, એ ભાઈ હિંમતભાઈ દઈ ગયા ગુંદા. જો પાળિયાદ આવે છે ને, એ આ ગુંદા દઈ ગયા છે.
પાળિયાદ આવે છે એ ભાઈ.
તો જો મેં કીધું આ કરી નાખું ઠેકાણે.
હા, અને આજે અમારે
ગોવણીયું જમાડેલી છે.
ગોવણીઓ જમાડવાની છે. ગોવણીઓ કરી આવ્યા છે, હવે રસોઈ બનાવવાની છે.
હા, બનાવવા માંડીએ રસોઈ.
તો અહીંયા બટેકા બફાઈ ગયા છે, બટેકાનું શાક બનાવવાનું છે. અહીંયા છાશ રેડી કરી છે. હવે આ લોયામાં આપણે બટેકાનું શાક વઘારશું
આ ચેષ્ટા.
અને ખીર બનાવશું, પૂરી બનાવશું. કા મમ્મી?
હા, પૂરી ને ખીર ને બધું બનાવીશું, ગોવણીયું જમાડશું.
રસોઈ બનાવતા બનાવતા વહી ગયો છે સિલિન્ડર. હવે આપણે આ સિલિન્ડર ફેરવી લઈશું, બદલાવવું જોઈશે. આપણે આ સિલિન્ડર બદલાઈ નાખવી, પછી પાછી રસોઈ કરવાનું ચાલુ કરી દેવી. લાગતું નથી ખુલી ગયો, ખુલી ગયું. ફટાફટ ચડાવી દઈશું હવે નવું સિલિન્ડર. જો ગોવણીઓની રસોઈ તૈયાર થઈ ગઈ છે. અહીંયા ખીર, ખમણ, બટેકાનું શાક છે, છાશ, કેરીની કટકી ને પૂરી વણાય છે. આ ધ્રુતિ આવી છે પૂરી વણવા.
હા,
અને અહીંયા મેં તેલ મૂકી દીધું છે. પાપડ તળશું પહેલા અને પછી પૂરી તળવા મળીશ.
હું તો
હવે આપણું તેલ આવી ગયું છે, ગરમ થઈ ગયું જ છે. પાપડ તળી લેવી.
હમણાં તમે વાત ના
પૂરી તળાઈ ગઈ
હાલો. હા
અને અહીંયા ગોવણીઓ જમવા બેસી ગયો છે. કા આમાં ચેષ્ટા બેન જો આજ પેલો વેલો ડ્રેસ પહેર્યો છે. કા ચેષ્ટા? વાગી ગયા છે અને અમે ગોવણી જમાડીને ફ્રી થઈ ગયા, આરામ બારામ કરીને.
હા, હવે જો ઉઠીને હવે આ તેલનું કામ કરીએ છીએ.
જો હવારમાં અમે વહેલું તેલ ગરમ મૂકી દીધું હતું,
હા, હવે ઠરી ગયું.
તો હવે ગાળી લીધું હતું કપડાં વડે. હવે આ ઠરી ગયું છે તો મમ્મી બોટલમાં ભરી લેશે.
હા, હાલો.
પહેલાં અમે બનાવ્યું હતું એ બોટલ આટલી ભરાણી હતી.
અને પાછું બનાવ્યું એ એટલું પાછું બન્યું.
તેલ છે ટોપરાનું.
મસ્ત સુગંધ આવે છે કા મમ્મી?
સુગંધ તો આવે ને, મહેનત એવડી હતી, સુગંધ કરતા મહેનત કેવડી હતી.
હવે કેટલીક બોટલ ભરાય છે?
બોટલ તો ભરાઈ જવાની છે જો.
ભરાઈ જશે.
હા. હવે ઓલી
આ બોટલ ભરાઈ ગઈ આપણી કા?
હા, બોટલ ભરાઈ ગઈ. હવે આખું વરસ આ જ નાખવાનું છે. આ ને ઓલું ઉમેરી. મસ્તીનું તેલ, ચોખ્ખું તેલ. આ આપણે બનાવ્યું તો 2 મહિના પહેલા, તે થોડાક નાળિયેર બનાવતું, આટલી બોટલ થઈ હતી. અને આ આપણે ક્યાંય દુખતું હોય અને આપણે સોપડીએ તો આપણને આમ એકદમ બહુ મજા આવે, સારું થઈ જાય.
રાહત થાય એવું.
રાહત થઈ જાય, હા. આ એક માટે નહીં, બે માટે કામ કરે છે કોપરે.
તો થોડુંક વધ્યું છે તો આ બોટલમાં ભરી લઈશું.
હા, જો આને આમાં ભરી લીધું.
તો આપણું ટોપરાનું તેલ તૈયાર થઈ ગયું.
હા, ટોપરાનું તેલ તૈયાર, પ્યોર ઓરિજિનલ.
ઓરિજિનલ તેલ.
હા, ઓલું તો ઓલું તેલ હોય, આ તો જો અસલ ઓરિજિનલ તેલ છે. કોક દી અખતરો કરીને કરજો, મહેનત તેલ કોણ કરે એમ થાય, પણ આમ નાખો તો એમ થાય કે નહીં હો, આ તેલ બનાવાય.
મસ્ત બને એટલે.
તેલ છે. હવે પાછું નીતરે છે એ, હવે માથું કોરું છે, એ હવારે નાખી દેવું એમાં.
હા, અમે કીડિયારું પૂરવા આવી ગયા છીએ. કાલ અમે જે શ્રીફળ ભર્યા હતા ને, કીડિયારુના ટોપરા ભર્યા હતા, એ જો બોવડીના થડે અમે ખાડો ગાળ્યો છે.
થડે
હવે આમાં શ્રીફળ.
કીડિયારું પૂરું ખાઈ જાય ને જનાવરો બધા. હવે આને આપણે આમ માથે તોડવા દે.
એક આકડાના થળિયે મૂક્યું, હવે આ બોવડીના થળિયે મૂક્યું કા મમ્મી?
હા, બોવડી થળિયે મૂક્યું. હવે કંઈક પીપળો ને એવું બધું ગોતીએ છીએ. જેમ કરતા જાવું એમ કરતા જાવું.
અમે અહીંયા આવી ગયા છે, ખુલ્લી કીડિયું ને એવું બધું હોય. એક પીપળો છે અહીંયા, પીપળાના થળિયે એક શ્રીફળ અમે દાટ્યું છે. અહીંયા એક બાવળિયો છે, કાંટાવાળો બાવળિયો છે, ત્યાં એક શ્રીફળ મૂકી દઈએ.
હાલો, ત્યાં ટેમ્પોમાં જ મૂકી દેવાનું છે.
લીમડાનું થળિયું છે અહીંયા.
તો આપણે આમાં બધું કર્યું છે.
અહીંયા પીપળાના થળિયે ખાડો ગાળ્યો છે.
હા.
આમાં આપણે એક શ્રીફળ મૂકવું છે.
મૂકવું છે.
6:45 થઈ ગયા છે અને આજ છે હનુમાન જયંતિ. બધાને હેપી હનુમાન જયંતિ. અને આજે બનાવાશે હનુમાન દાદાના લાડવા. તો આજ ભાખરી બનાવીને લાડવા બનાવાશે કા મમ્મી?
હા, આ હમણાં બનાવ્યા હતા એટલે ભાખરી બનાવીને દાદા જારી એટલા જ બનાવવા છે.
થોડાક જ બનાવવા છે.
ના કોઈ એટલે થોડાક બનાવી.
હા,
પછી બનાવીશું પાછા.
તો અહીં ભાખરી બનવા માંડી છે. અહીંયા લાડવા કરવા માટે અહીંયા સુરમું તૈયાર છે. મમ્મી કાજુ બદામના કટકા કરે છે ને અહીંયા ગોળનો પાક મૂકી દીધો છે. હવે પાક આવી જાય એટલે એટલે થોડાક લાડવા બનાવવાના છે તો બની જાય.
નાના નાના લાડવા વાળું છું.
હા, સુરમાન પાક લેવાઈ ગયો છે.
હા, હમણાં લાડ બધા વાળ્યા હતા ને એટલે જો થોડાક જ બનાવ્યા એટલા. અમે પાછું ખાવાનું હોય બે ત્રણ જણાને.
હા, તો લાડવા બનવા માંડ્યા છે.
હા, ખાવા હોય આવજો આવજો, આજ હનુમાન જયંતિ છે ને.
હા, આજ તો ઘણા ખરા એ બનાવ્યા જ હશે.
હા, આજ તો બધાની ઘેરે હનુમાન જયંતિ હોય જ ને.
હા,
આજ બધાએ લગભગ હોલસેલ સાંજે જ ધરાવ્યા હશે દાદાને લાડવા.
હા, તો અહીંયા મમ્મી લાડવા વાળવા માંડ્યા છે અને બેનને આજે આમ નવો ડ્રેસ પહેર્યો છે ને.
હા, એટલે થોડાક પલકે છે.
હા, કેવો ગમ્યો તને ડ્રેસ ચેષ્ટા? પેલા તો પહેરતી જ નહીં હો ચેષ્ટા, તું ડ્રેસ પહેરાવતી તોય. આમાં ચેષ્ટાને અમુક કપડાં જ ગમે કા ચેષ્ટા?
આ મસ્ત લાગે છે.
આજના મારા વિડીયોને હું અહીંયા સેન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.